કે જીવન જે છે ને એ ખાવા પીવા મોજ આડેધડ ઇન્દ્રિય ભોગ કરવા માટે નથી. આ જીવન મળ્યું છે પોતાને સમજવા માટે. આપણે કોણ છીએ? સૌથી પહેલો પ્રશ્ન આપણી અંદર એ હોવો જોઈએ, હું છું કોણ? જે શરીરને આપણે માનીએ છીએ પોતાનું, આ શરીર આપણે નથી. કારણ કે તમે જોયું છે કે જ્યારે જ્યારે મૃત્યુ થાય ને, શરીરો તો અહીં પડ્યા રહે છે. કોઈ હિન્દુ હોય તો એને અગ્નિદાહ આપી દે અને બાળી દે છે, કોઈ મુસ્લિમ છે તો દફનાવી દે છે, કોઈ પારસી છે તો પશુઓને ખવડાવી દે છે. વિધિ બધાની અલગ અલગ હોઈ શકે, પણ શરીર તો અહીંયા રહે છે, અહીંયા નષ્ટ થાય. એનો અર્થ એ છે કે શરીર આપણે નથી. કોઈનું મૃત્યુ થયું હોય ને આપણે ત્યાં જઈએ, પૂછીએ શું થયું છે, બોલે આ ભાઈ વયા ગયા. તો કે ભાઈ ભાઈ તો અહીં હુતા છે, અહીં સામે. એ નહીં, એની અંદર જે ઓરિજિનલ અસલી જે તત્વ હતું ને એ નીકળી ગયું છે. એ તત્વ શું છે? ભગવદ્ ગીતા કહે છે એ આત્મા છે, જે આપણું ઓરિજિનલ સ્વરૂપ છે. આ શરીર તો આપણે માની લીધું છે. જેવી રીતે કોઈ વ્યક્તિ કપડાં પહેરે ને માની લે હું જ કપડાં છું, હે, તો એવા વ્યક્તિને શું કહેશો તમે? કોઈ વ્યક્તિને જઈને પૂછો, ભાઈ તમે કોણ? તા કે હું કોટ. એને કોટ પહેર્યો હોય ને આપણને એમ કે ભાઈ હું કોટ છું, તો એને શું કહેશો તમે? ગાંડો છે, હેને, મૂર્ખ છે. પોતાને કોટ કહે છે, આ થોડી કોટ છે, નથી. એમ આ ગાંડપણ અત્યારે દુનિયામાં 99.99% લોકોમાં છે. કયું? પોતાને શરીર માનવાનું છે, દેહાત્મ બુદ્ધિ છે ને. દેહને આત્મા માને છે, આત્મા માને હું, આ શરીરને હું માની લેવું ને આ મોટામાં મોટી ભૂલ છે આપણી. શરીર નથી આપણે, અને આ પ્રેક્ટિકલ રૂપમાં આપણે અનુભવ્યું છે કે મૃત્યુ સમયે શરીરો અહીંના છૂટે છે, આપણે જોયું છે, અને છતાં માનવા તૈયાર નથી. હું આ શરીર નથી, શરીરની અંદર રહેવા વાળો જે આત્મા છે ને એ આપણું ઓરિજિનલ સ્વરૂપ છે. પણ જો પહેલા તો આપણને આ જાણકારી નથી આપણા સ્વરૂપના વિષયમાં, અને બીજું કે આવાવાળા મૃત્યુ ઉપર આપણો ફોકસ નથી, અને એટલા માટે મૃત્યુની કોઈ તૈયારી નથી આપણી પાસે. આ બધા જે આડાવળા કામ આપણે કરીએ છીએ ને, નહીં ખાવાનું, ખાવાનું, નહીં કરવાના કામ કરવાના, અને સ્વતંત્ર માન જે મનમાં વિચાર આવ્યો એ જ સાચું છે એવું માની, અને જે ઉટપટાંગ કાર્યો આપણે શરૂ કર્યા છે, જે અહીંયા કાંઈ પણ થોડી વાત તમે કહો તો હું આ નથી માનતો તે નથી માનતો, આ બાના નહીં હાલે ભાઈ. તમે શું માનો છો કે નથી માનતા એની કોઈ જ વેલ્યુ નથી, હેને? એટલા માટે અભિમાનમાંથી બહાર નીકળો. હેને? મને બહુ ખબર પડે છે, હું બહુ જાણું છું, આજે ખોટો વહેમ ઘૂસી ગયો છે ને આપણા મનમાં, આમાંથી બહાર નીકળો.
કોઈ પણ વાત આવે એટલે હું નથી માનતો. ભાઈ, તમે કાલે એમ કહો ભારતના પ્રધાનમંત્રી મોદીજી હું નથી માનતો, તે મોદીજી સીટ છોડી દે. હે તમે આ બૂમા બૂમ કરે, ઘણા તો બાધે સોસાયટીમાં આપણે જોતા હોય. હમણાં ચૂંટણી આવશે ને જોવો ધડાધડી ચાલુ થાય. હે, હમણાં ચૂંટણીનો માલ કોઈને કાંઈ લેવા દેવા ન હોય, કાંઈ લેવા દેવા નથી. પણ આ ચૂંટણી એવી મગજમાં કરી જાહે, ઓલા નેતા ભલે હારે બેહીને બધા જલસા કરતા હોય, પણ આવડા શું કરે ખબર છે? પછી આ કોઈ દી 20 વર્ષ સમાધાન ન કરે. હે, અને આવું કંઈક સત્સંગ જઈને આપણે પૂછ્યું કે એટલે આને ડખો શું છે? તો કે ઓલું ચૂંટણી વખતે કંઈક લોચો થયેલો ને તે બોલતા નથી. પણ ઓલા બે હારે બેઠા જ ત્યાં, જેની હાટું તમે બાંધો છો ઈ. અજ્ઞાન જોવો માણસનું. તમે કોઈક બીજેપીને માનતું હોય ને તો કોંગ્રેસ વાળો એને એમ કે અંધભક્ત છે. અને આ અમારી જેમ વ્યાસપીઠ ઉપર બેઠા હોય ને જો બીજેપીનું નામ લીધું ને, બધા મોદીના ચેલા છે એ ક્યાં તરત સીધું ટાઇટલ મારે. ભાઈ, અમે ભારતના નાગરિક છીએ કે નથી? હે, ભારતના નાગરિક છીએ ને? વોટ આપવાનો અધિકાર અમને છે કે નથી? તો અમારી ચોઈસ છે ભાઈ, અમારે મોદીને માનવા હોય તો મોદીને માનીએ, બીજાને માનવા હોય, તમને શું તકલીફ છે આમ? તો આપણે જો કથામાં કંઈક બીજેપીનું નામ લીધું, આ બીજેપીના પ્રચારકો છે બધા, એજન્ટ, નવું નામ આવ્યું, શું કે એજન્ટ. ભાઈ, તમને કેજરીવાલ ગમે એ તમારી બુદ્ધિનો વિષય છે, તમે ન્યા વોટિંગ કરો, કોણે ના પાડી ભાઈ? સ્વતંત્રતા છે આમાં. તમને રાહુલ ગાંધી ગમતા હોય તમે એને વોટિંગ કરો ભાઈ, બધાની પોતપોતાની માન્યતા છે. પણ ઓલો આને અંધભક્ત કે, પાછા બીજેપી વાળાને પૂછો, કોંગ્રેસ વાળા એ ચમચા છે એ કે, નામ જોવો તમે બધાને, હે ઓલા અંધભક્ત છે, આ ચમચાઓ છે. અને ઓલા હાવણા વાળાનું તો કાંઈ ખબર જ નથી, એનું તો હું નામ કાંઈ ટાઇટલ આવ્યું નથી હજી. હે? અને આની જે કાંઈ ડિસ્કશનો ચાલશે, જે કાંઈ ચર્ચાઓ ચાલશે, ભલે ચૂંટણી પતી જાય બધું, પણ મને એક વસ્તુ એ કહો, તમને શું ફાયદો છે આમાંથી? હાલો, કોઈ પણ સરકાર આવશે એ બધું રિઝલ્ટ એક અલગ વાત છે, પણ તમે જે 4-5 મહિના બેહીન સોસાયટીમાં ગ્રાઉન્ડમાં ડિસ્કશન ચર્ચાઓના બધું કરશો, શું ફાયદો થાય આનો? તમે કહેશો નહીં ડેવલપમેન્ટ થશે, આ થાય તે, ગમે એટલી સરકારો બદલી આજુ જ પ્રોબ્લેમ સુલટ્યા જ ભાઈ કોઈને કાંઈ સોલ્યુશન થયું નથી. છતાં એવા નેતાઓની ગેરંટીમાં વિશ્વાસ કરીને પાછા વોટ આપવા દોડ્યા જાય. નંજન ખબર ઓલાને કે ઓલા એ કામ આ વખતે બદલી નાખો, એ કે આ ભાઈ આવશે ને કામ કરજે, એ એના માથાનો નીકળે પાછો. હે, તો એમ થાય હારું આન કરતા ઓલો હતો ઈ હારો હતો ઈ કે.
હે ને? આ પ્રોબ્લેમ. દેહાત્મ બુદ્ધિના સ્તર ઉપર વ્યક્તિના વિચારો આવા હોય, પણ આનાથી થોડાક ઉપર ઉઠો ને તો આમાં પોતાનું આત્મકલ્યાણ દેખાય કે આજે બધું કરી રહ્યા છે ને આ બધું વાસ્તવમાં ટાઈમ પાસ છે. સરકાર ચાહે કોઈની પણ બનાવો, તમારા પ્રોબ્લેમ ક્યારેય સુલટવાના નથી. આ યાદ રાખજો. કેમ? કારણ કે કળિયુગમાં પ્રાય મોટા ભાગે નેતાઓ ચોર છે બધા જ. પક્ષ ભલે ગમે એ હોય, અમુક ખારા લોકોને બાદ કરો તો મોટા ભાગે ચોર છે બધા. અને એને ચૂંટવા વાળા તે ઈ જ છે. અમુક ચોર ભેગા થઈને એક ચોરને નેતા બનાવે, આપણું કલ્યાણ થશે. આમાં નથી. અસલી કલ્યાણ જીવોનું જે છે ને ભગવાનના ભજનમાં છે, ભગવાનની ભક્તિમાં છે. અને આ વિચાર ગમતો નથી. તમે વિચારો કે કોઈ પણ તમે આ બધો બદલાવ જે ચાહો છો, પાછા તમે જ્યારે રિટર્ન અહીંયા આવવાના છો, સમસ્યાની આ જ રહેવાની છે. સમજી લો, ભૌતિક જગતના વિષયમાં ગીતા કહે છે દુઃખાલયમ અશાશ્વતમ. આ જગત કેવું છે? દુઃખાલય છે. આ ગીતામાં ક્લિયર કૃષ્ણ કહે છે આ જગત દુઃખાલય, અહીંયા સુખ નથી ભાઈ. જેણે આ જગત બનાવ્યું છે ને, આ જગતને બનાવવા વાળો જે વ્યક્તિ છે ને, એ કહે છે કે અહીંયા સુખ નથી. તો આ બધા દોડ્યા છે, લ્યો મળી જ જાય કે આપણને, આપણે સુખી થઈ જાવ કે આવે સુખ અહીં છે જ નહીં ભાઈ, તો ક્યાંથી મળવાનું? એમ હવે જે વસ્તુ જ્યાં છે નહીં તમે એની વાહે પડ્યા છો. તમે કહો ના પ્રભુજી સુખ તો મળે છે થોડું. કેવું સુખ છે? તમે રાત દિવસ મહેનત કરો છો, નોકરી કરો છો, બિઝનેસ કરો છો, અને જીવનમાં બહુ મહેનત કરી, બહુ મહેનત કરીને પૂછે કે શું એચિવમેન્ટ કર્યું? બોલે એક ફ્લેટ થયો ઘરનો ખાલી. કે આપણે આખી જિંદગીની મહેનત શું છે? એક ફ્લેટ ઘરનો થયો. અને એ બનાવવામાં એટલો ટાઈમ નીકળી ગયો કે જેણે કર્યો છે ને એ પાછ રહેવા નહીં પામે, એ તો 10-20 વર્ષ નીકળી જાય પાછો. માનો કોઈ ઘરના વડીલ છે, એણે બહુ મહેનત કરી ઘર બનાવવા માટે, અને ઘર બન્યું, બની રહ્યું તો વડીલ નીકળી ગયા, પાછળનું પરિવાર જે છે એ એમાં રહે શું કે તો એને થાય ના ના મારું પરિવાર છે ને, ભલે રહેવાવાળા મારા છે, પણ તમારા જીવનનું એચિવમેન્ટ શું છે? ખાલી એક ફ્લેટ? આ સખત મહેનતનું પરિણામ. આત્મકલ્યાણ ક્યાં છે આમાં? તમારા પોતાના માટે તમે શું કર્યું છે? કાંઈ નથી. એનો મતલબ એવો નથી કે આ કરવું, પણ આ બધી વસ્તુઓને આપણે લક્ષ્ય બનાવ્યું છે કે એક ઘર જો મને મળી ગયું ને તો હું સુખી થઈ જઈશ. તો માની લો ક્યારેક ક્યારેક આ સ્વપ્ન જલ્દી પૂરું થઈ જાય. કોઈને ઘર મળે અને ઘરમાં પછી પરિવાર સાથે રહેવા જાય, અને પછી પરિવારમાં જ્યારે ઝઘડાઓ શરૂ થાય ને ત્યારે એમ થાય કે લ્યો આ તો એક પ્રોબ્લેમ સુલટ્યો ને આ બીજો ચાલુ થયો.
પછી ઝઘડાઓ સુલટાવામાં ને સુલટાવામાં જિંદગી પૂરી થઈ જાય છે. એક તો નાનું એવું જીવન છે આ 60-70 વર્ષનું, અને એમાં પણ આપણને ખબર નથી કે જીવનમાં કરવાનું શું. કેમ આ જગત દુખાલય, જેટલો સુખી થવાનો પ્રયાસ કરશો ને એટલા દુખી થવાના છો. આ સિસ્ટમ છે અહીંની. અને તોય આપણે રાત દિવસ સુખના ખોજ માટે પ્રયત્નો ચાલુ રાખીએ છીએ કે ના ના, એક દિવસ હું સુખી થઈ જઈશ, એક દિવસ મને સુખ મળશે, એવી આશામાં વ્યક્તિ ભયાનક પ્રયાસ કરે છે. અને જો કુટુંબ પાલનનો આ પ્રયાસ કેવો છે ખબર? વ્યક્તિ કોઈ પાપ કરતા પણ વિચાર નથી કરતો. તમે ઓલી કથા સાંભળી છે ને મૃગારી અને નારદજીની? નારદ મુનિ જ્યારે મૃગારીને મળ્યા ને, તો મૃગારી નામનો એ જે શિકારી છે એ શું કરતો? પશુઓને મારતો. પશુઓને મારે અને અડધા મારે, હાવ નો મારી નાખે, અડધા મારે એટલે આમ તરફડતા હોય ને પશુઓ. તો એક દિવસ એ રસ્તે નીકળ્યા નારદજી. નારદજી મૃગારીને કીધું, આ શું કરે છે? બોલે, ધંધો છે, ખાનદાની ધંધો છે. કેમ? અરે એ કે અમારે પશુઓને મારવો એ અમારો ખાનદાની બિઝનેસ છે. પણ નારદજી કે મારવા હોય તો આખા મારી નાખને, આમ તું અડધા મારે છો ને અડધા તું આ અધમુવા કરે છો ને આટલું તરફડે, મજા આવે છે કે જોવાની. નારદજીને થયું મનુષ્યતાની હદ વટાવી ચૂક્યો છે આ માણસ, આની ઉપર કાંઈક કૃપા તો કરવી જોઈએ. નારદજીએ કીધું, તને ખબર છે આ જે તું કરે છો ને આનું પાપ લાગશે તને. બોલે, એ પાપ એટલે હું? એ કે આને એ ખબર નથી, બિચારો એ સત્સંગમાં તો ગયો નહીં હોય, પાપ કોને કહેવાય? કે બોલે, આ જે કર્મ કર્યું છે ને આનો દંડ ભોગવવો પડશે તારે. આ તું જેમ આને મારે છો ને ભવિષ્યમાં એ તને મારશે આ રીતે. બોલે, એ બાવા, આ બધી વાત રહેવા દે. નારદજી કે ખોટું નથી, સત્ય વચન છે, આ ભોગવવું પડશે તારે. તો કે હું શું કામ ભોગવું? હું તો મારા પરિવાર માટે કરું છું, મારા પરિવારના પાલન પોષણ માટે કરું છું. આજે આપણે કોઈને કહીએ તમે પાપ કરવા દો, અરે ભાઈ પરિવાર ચલાવવું છે ને, પાપ તો કરવું પડે. ઠીક છે. નારદજી કે તો તું ટેન્શન લેમાં, તારે પાપ કરવું છે ને, એક કામ કર, પેલા ઘરે જઈને પૂછ, જેની હાટુ આ પાપ કરે છો ને એને જઈને પૂછ એકવાર, આમાં કાંઈ પાર્ટનરશીપ લેવાના છે, કાંઈક હિસ્સો ખરો તમારો? હમણાં પૂછીને આવ. અચ્છા, સાધુ ઈ કે ચતુર બહુ હોય, એમ કહીને ભાગી જવું છે, મને ઘરે મોકલીને, હું ઘરે જાઉં તમે અહીંથી પછી નીકળો. નારદજીને બાંધી દીધા ઝાડ હારે. નારદજીને બાંધી આઈના રહીજો જ્યાં સુધી પૂછીને ન આવું પાછો ત્યાં. નારદજીને વૃક્ષ સાથે બાંધી અને મૃગારી ઘરે ગયો. ઘરે જઈને સૌથી પહેલા માતાને પૂછ્યું, કે માતા, હું આજે પશુઓને મારીને લાવું છું અને આ પાપ જે હું કરું છું આમાં તમારો કઈ હિસ્સો ખરો? માતા કે અમારો શું કામ હોય, એને અમારું પાલન કરવું તારું કર્તવ્ય છે. પિતાને પૂછ્યું, પિતા કે મારું પાલન તો પુત્ર જ કરે ને, તું અમારું પાલન કરે છો, આમાં અમારે પાપમાં ભાગ લેવાની ક્યાં જરૂર છે? થોડોક ઝટકો લાગ્યો એને કે હારું આના માટે મેં કર્યું છે, આ તો એ કઈ પાર્ટનરશીપ લેવા તૈયાર નથી, મા બાપ છે તોય. એને થયું માતા પિતાએ ભલે નથી, પત્નીને જઈને પૂછવા દો, કારણ કે એ તો પ્રેમ કરે છે મને, વિશેષ પત્ની અર્ધાંગીની છે, આ હા પાડશે કદાચ. ગયો પત્ની પાસે, એને કીધું પ્રિય એક વાત કહું, આજે એક પૂછવું છે મારે. શું? બોલે આ હું જે બિઝનેસ કરું છું, જે ધંધો મારો જે છે, આ પશુઓને મારીને લાવવાનું, ના તમારા પરિવારનું પાલન કરું છું, તારું પાલન કરું છું, તો આનું મને જે પાપ લાગે છે આમાં તારી કાંઈ હિસ્સેદારી ખરી, કાંઈ પાર્ટનરશીપ ખરી આમાં? તો એ સ્ત્રીએ કીધું હવે તમે પરણીને લાવ્યા છો, પાલન કરવું તમારી જવાબદારી છે, આમાં પાર્ટનરશીપ શું હોય? કે હાલે ઓલાને બીજો ઝટકો લાગ્યો 200 વોલ્ટનો મોટો. હે ને? એ કે હું તો માનતો હતો કે આ બધા મારા છે ને એની હાટુ હું કરું છું આ બધું પાપ, આ તો કોઈ ભાગીદારી લેવા તૈયાર નથી. કે પત્નીને કીધું હાવ, એ કે એમાં શું હોય, તમે પરણ્યા છો, તમે પાલન કરો, આમાં કઈ નવું થોડું, આખું ગામ ઈ જ કરે છે. બિચારો રિટર્ન થતો હતો ને ત્યાં એના બાળકો આવ્યા. બાળકોને પૂછ્યું એટલે આ બધા તો પાર્ટનરશીપમાં ના પાડે, તમારો શું વિચાર છે, તમારા પાર્ટનરશીપ? એ કે પેદા કર્યા પાલવો, આમાં શું નવું છે? લે હવે તો ઓલાનું મગજ ફાટી ગયું. જો મહાપુરુષોની આત્મજ્ઞાન આપવાની એક ટેકનિક જુદી હોય છે. આ ઘરનો જે એક્સપિરિયન્સ લીધો ને મૃગારીએ, આ એક્સપિરિયન્સનું પરિણામ એ આવ્યું કે મૃગારી જ્યારે આવ્યો નારદ મુનિ આવીને સીધો દંડવત કરે નારદજીને, એને ચરણમાં પડી ગયો. આજ તમે મારી આંખ ખોલી નાખી, આજ સુધી મેં પાપ કર્યું છે એ પરિવાર માટે, પણ પરિવાર તો હિસ્સો લેવા તૈયાર નથી. અને આપણી સ્થિતિ જો, એમ આપણે પણ એ જ સારું ખરાબ જે કાંઈ કર્મ કરીએ છીએ કોના માટે કરીએ છીએ? પરિવાર માટે કરીએ છીએ. અને ક્યારેક ક્યારેક તો વ્યક્તિ એટલું મોટું રિસ્ક લઈ લે છે કે પરિવાર માટે પોતાના પ્રાણ જાય એવી સ્થિતિ પણ આવે ને તો પણ વ્યક્તિ આ પ્રયાસ કરે છે. તમે જો એક ચોર, કોઈ ચોર જ્યારે ચોરી કરવા જાય છે તો એ ચોરને ખબર છે કે જો હું પકડાઈ ગયો તો લોકો મારી મારી અધમુવો કરી નાખશે મારે. ચોર જાણે છે ને અહીંયા દંડ આવશે. અને તમે જોયું છે સુરતમાં હવે તો નથી બંધ, બાકી પહેલા તો આવું બહુ હતું, ચોર પકડે નાખી સોસાયટી વાળા મારે, એવો મારે. અને મેં નજરે જોયેલું છે કે ક્યારેક ક્યારેક એ મારના કારણે વ્યક્તિ નાન્યાન મરી જાય છે, એનું મૃત્યુ થઈ જાય.
તો આપણને એક વિચાર આવે કે હારું 100, 200, 500 રૂપિયાની ચોરી અને સામે જીવનું જોખમ છે, તો વ્યક્તિ આ જોખમ લે શું કામ? આનું કારણ શું છે? બોલે પરિવારનું પાલન, હે ને? જે પરિવાર માટે રિસ્ક લીધું, જેમાં પ્રાણ જવાનો ભય છે, છતાં વ્યક્તિ આ કદમ ઉઠાવે છે. વિચાર કર, આ છે આસક્તિ, એટેચમેન્ટ જે ફેમિલી સાથેનો છે. અને નારદજીએ આને ઉપદેશ આપ્યો અને એવો ઉપદેશ એને સમજમાં આવ્યો કે મારા કરેલા કર્મનું પરિણામ મારે જ ભોગવવાનું છે, આમાં બીજા કોઈની હિસ્સેદારી આવે એમ નથી, આમાં કોઈની પાર્ટનરશીપ આવે એમ નથી. નારદજીને કીધું, તમે મારા ગુરુ છો, તમે મને ક્ષમા કરો, મેં તમારી હારે આવું વર્તન કર્યું, પણ તમે આજ મારી આંખ ખોલી નાખી છે. નારદજી કે મેં તારી આંખ ખોલી, પહેલા તું મને તો ખોલ. બાંધી દીધો છે અહીંયા ઝાડા રે, શરણાગત તો થઈ ગયો, ભૂલી ગયો ગુરુજીને છોડવાનું તે. હે, નારદજીને મુક્ત કર્યા. જુઓ, અને આ આપણા જીવનમાં પણ થાય છે. આપણે પરિવારમાં રહેતા હોય ને ઘણીવાર પત્ની અને બાળકો છે ને એવા બગડે એવા બગડે ને ત્યારે આપણને એમ થાય કે હારું આની હારે હું કામ રહેવી છે આપણે. હે, થોડીક અવસ્થામાં અધવચ્ચે આપણે પહોંચ્યા હોય ને ત્યારે કે તમે અમારે હાટું કર્યું હું કે. અને આ પ્રશ્ન જ્યારે કોઈ પૂછે ને ત્યારે તો ઓલાને એમ થાય કે આનું શું કરવાના, ગળા દબાઈ દઈ કે. એટલે રોજ સવારે 8 વાગે નીકળી જાય, રાતે 8 વાગે આવી, 12-12 કલાક મહેનત કરી, આ કોની હાટું કરી છે? હે, એ જ પત્ની અને બાળકો માટે ને. તોય પાછા હું તમે અમારી હાટું કર્યું હું કે. તારું આ તમારી હાટું જિંદગી આપી દીધી, ન કરતો ન બેહીને ભજન કરતા હોત, અમારો ઉદ્ધાર કરતા હોત, તમે હારે છો એમાં જ હલવાણા છીએ. હે, તોય પાછા પૂછે અમારે હાટું કર્યું હું તમે. હે, તિરસ્કાર કરે. તમે પછી ઓલો બિચારો સામે જવાબ આપે કે મેં આ કર્યું જ ખરું, આ એક ઘર બનાવી દીધું, આ તમને સુવિધા આપી, હવે એમાં શું કર્યું? બાજુવાળાને જોવો, હે, કાર લીધી ને મોબાઈલ મોટા, કેટલું જલસાવાળું જીવન, અને અહીંયા તાણમાં ને તાણમાં જિંદગી કાઢી. તમે કમાવા વ્યાજ આવે એકવાર, તાણમાં ન રહેવું હોય તો નહીં, પણ આવે આવા કટુ વચનો આવે. અને ક્યારેક ક્યારેક પછી લડાઈ થઈ જાય પતિ પત્નીની, અને હવારે બાંધ્યા હોય ને તો આપણને એમ થાય આ બંદો પાછો નહીં આવે હવે, હે, પણ વળી હાંજ પડે એના ઘરે પાછો ધોયેલા મોળા જેમ આવે પાછો. હે, જ્યાંથી એટલું અપમાન થયું છે, જ્યાં એટલો તિરસ્કાર થયો છે, પાછો હાંજે રિટર્ન નાન્ય. આપણને એમ થાય કે હારું આટલું સાંભળ્યા પછી કોઈ સાહસ કરે નહીં રિટર્ન જવાનું, પણ આવ્યો કેમ? આસક્તિ. શેની આસક્તિ છે? ભોગ. સ્ત્રી અને બાળકના ભોગની જે આસક્તિ છે ને, આટલો તિરસ્કાર અપમાન સહન કરીને પાછો નાન્યાન જ રિટર્ન થાય છે માણસ.
કોઈ અપમાન ફિલિંગ નથી કરતા અંદર. ક્યારે આવો તિરસ્કાર કરી ઘરે પાછું જવું, પગ ઉપડે કેમ, પણ પાછો રિટર્ન થાય. વળી બીજા દિવસે પત્ની કંઈક બે હારા શબ્દો કે સમાધાન થઈ જાય ઘડી. વળી અઠવાડિયું જાય ઝઘડો થાય તેમ થાય સાંજે હવે ઘરે જવું જ નથી પાછું. વળી ઓફિસે છૂટે પાછો નાન્યા. બાકી એકવાર પત્નીએ કહી દીધો મૃગારીની જેમ જોઈ લો કે ભાઈ અમારી પાર્ટનરશીપ નથી, મૃગારી કે તો આપણી પાર્ટનરશીપ પૂરી આજથી. એક ક્ષણમાં ત્યાગ કરી દીધો ઘરનો. સાહસ આપણે કરીને કરતાય નહીં પાછા હો, ન કરી કે આ ક્યાંથી શીખીને આવ્યા તમે, કે સત્સંગમાં ગયા હતા. એ જો અધૂરું જ્ઞાન બહુ ખતરનાક છે, એટલે છે ને પૂરું સાંભળો, પૂરું સમજો ને પછી એપ્લાય કરો. હા, ન કરો એટલે કે આ પત્ની માનતી નથી, હાલો ભાગી જાવ હે ને, આડો ડખા થઈ જાય તો પછી લોચો થઈ જાય. આપણે થોડુંક વિચારવું જોઈએ ને, ભલે મૃગારી જેટલું સાહસ નથી આપણી અંદર કે આપણે કરીએ, પણ એક વિચાર જે છે આત્મા કલ્યાણનો, પોતાના કલ્યાણનો, એ તો વિચારવું પડે ને કે જે પત્ની, પરિવાર, સમાજ, રાષ્ટ્ર જેના માટે તમે જીવો છો, પણ તમારું શું છે? માનો આ બધા માટે તમે જીવા, પરિવાર માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે, પણ મૃત્યુ સમય આમાંથી કામ કોણ લાગશે? આપણા મરવાનો સમય આવે ને આખું જ પરિવાર આમ આમ ઊભું હોય આપણી બાજુમાં, બધા પત્ની હોય, પુત્ર હોય, પુત્રવધુ હોય, દીકરી હોય, જમાઈ હોય, એના દીકરાઓ હોય, બધા જ હોય, અને આપણે બહુ પીડાતા હોય, આપણી અંદર ખૂબ પીડા થતી હોય, અને બધા જોતા હોય આપણને કે હવે આમ પછી પ્રાર્થના કરે કે હવે આનો જીવ વયો જાય તો સારું જલ્દી એમ, કારણ કે દુઃખ હોય ને એ એને ન જોવાતું હોય ને એને એમ હોય કે આ જાય પછી સેવામાંથી મુક્તિ મળે. મોટું દુઃખ તો એનું હોય કે હારા રહે ત્યાં હું સેવા કરવી પડશે, આપણે ફરવા જવું રવિવારે એના છે જ જવાતું નથી. આ ઘણા એવા છો, આ તમને અત્યારે હસવું આવે છે, રિયાલિટી આ જ છે અત્યારના સમયની. કોઈ પથારીવશ પડ્યા હોય પ્રાર્થના કરે પ્રભુ આને જલ્દી ઉઠાઈ લ્યો, એ એટલા હાટું નહીં કે એની દુઃખમાંથી મુક્તિ થઈ જાય, એટલા માટે આ ઓલા ભોગમાં જે સ્પીડ બ્રેકર આવે છે ને એ જલ્દી નીકળી જાય, કારણ કે ઘરે હોય સેવા કરવી પડે, પિક્ચર જોવા જવું છે, ફરવા જવું છે, આ બધામાં બાધા આવે એમ, એટલે મુક્તિ જાય ભગવાનને કે આને લેને જલ્દી ભાઈ. અને ઓલાને એમ થતું કે ઓહો મારા પરિવારને મારી કેટલી ચિંતા છે. કોઈ ચિંતા નથી ભાઈ, એને તમે જાહો ને પછી બધા જલસા જ કરવાના છે. આ તમને એમ છે કે આ મારું પરિવાર છે ને એના માટે હું જીવો છું, એકવાર મરીને તો જોવો પછી ખબર પડે. એને બહુ હારામાં હારું ફેમિલી હોય તો 12 દી યાદ કરશે અને 13મા દીએ પાછા લાડવા જ ખાવાના છે. હા, હે ને, જેના માટે જીવ્યા છો ને તમે એકવાર કલ્પના કરી જુઓ. હમણાં ઘરે જઈને રાતે હુઈ જાઓ ને, હુતા હુતા વિચાર કરો કે આપણું મૃત્યુ થઈ ગયું હોય તો આપણું પરિવાર કરે શું?
એને જે આપણા બહુ નિકટના મિત્રો હતા, પ્રેમીઓ, એ શું કરે છે આપણા માટે? આપણી પત્ની, આપણા પુત્રો, આપણા સ્વજન શું કરી રહ્યા? 2-4 દિવસ શોક મનાવશે, 12 દિવસ સુધી બેસણું રાખશે, 13મા દિવસે લાડવા ખાય ને 14મા દિવસે પોતપોતાના રસ્તે જશે. બોલે કે વયા ગયા હું કાયમ અમારે બેઠા રહેવું? કે તમે આખું જીવન જેને આપો છો એ તમારા મૃત્યુ પછી તમને કેવલ 12 દિવસ આપવાના છે. હારા હોય તો, બાકી તો એ કે ચારમું પાંચમું સાતમું પતાવો આને, એ કે ટાઈમ ક્યાં છે આની વાહે? એ કે આ જ વેલ્યુ છે આપણી. કોઈને એમ હોય ને કે હું બહુ મહત્વપૂર્ણ માણસ છું, ભૂલી જાઓ આપણી વેલ્યુ કેટલી. 15 દિવસ ઘરેથી કોઈને કીધા વગર નીકળી જાઓ અને પછી ઘરનું વાતાવરણ જોઈ લો એટલે ખબર પડે. એક વર્ષ માટે હિમાલયમાં વયા જાવ, વર્ષ પછી પાછું રિટર્ન આવવાનું, આખું ઘર જલસા જ કરતું હોય. હા, એ કે એ વયા ગયા એની વાહે થોડું રોતા બેહવાનું છે. કે આ દશા છે અત્યારે અને આ રિયાલિટી પણ છે. એટલે જીવન મળ્યું છે ભગવાનનું ભજન કરવા માટે, આપણું આત્મકલ્યાણ કરવા માટે. અને એ જીવનને જો આ રીતે આપણે વ્યર્થ ગુમાવીએ છીએ ને, તો સમજી લો આપણાથી વધારે મૂર્ખ વ્યક્તિ આ જગતમાં બીજું કોઈ નથી. જે બહુ ભ્રમમાં જીવી રહ્યા છીએ. આ હું અને મારાનું જે એટેચમેન્ટ જે થયું છે ને, આ દેહ હું છું અને આના સંબંધીઓ મારા છે, આ આસક્તિ આપણને એવી હલવાડવાની છે કે અનંત અનંત જન્મો સુધી ફરીથી મનુષ્ય બનવાનો ચાન્સ નહીં મળવા દે. આ કામ મનુષ્ય આપણે આટલા માટે નથી બન્યા. આ ખાવા પીવા ઊંઘવાનું તો પશુઓને પ્રાપ્ત થાય છે. રોડે રખડતા કૂતરા છે ને એ ભૂખ્યા નથી મરતા. કોરોના આવ્યો, પાણી આવ્યું, સુરતમાં કેટલી દુર્ઘટનાઓ થઈ, પશુ મરી ગયા બધા છે ને. ચાલો ભાઈ પાણી આવ્યું, સુરત કૂતરાથી ખાલી થઈ ગયું, થયું એવું ક્યારે નથી. આજે પશુઓ જીવે છે અને જે મનુષ્યને ભોગ પ્રાપ્ત છે ને પશુઓને પણ મળે છે, કોઈ અંતર નથી. બે પોતપોતાના લેવલમાં આનંદ ભોગવે છે. પણ આ જીવનનો અસલી ઉદ્દેશ્ય જે છે ને એ ભગવાનની ભક્તિ છે, ભજન છે. અને ગીતામાં ભગવાન એ જ કહે છે, અર્જુન મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. અર્જુન, તું તારું મન મને સમર્પિત કરી દે. મન મના, તારા મનને મારામાં લગાવી દે. ભવ મદ ભક્ત, તું મારો ભક્ત બન. મધ્યાજી મામ નમસ્કુરુ, મધ્ય તું મારી પૂજા કર, મને નમસ્કાર કર. અર્જુન, આ રીતે જો તું મારી ભક્તિ કરીશ ને તો તું સર્વ પાપોથી મુક્ત થઈ અને મને પ્રાપ્ત કરીશ. તો જો એક પ્રશ્ન થાય કે ગીતામાં કૃષ્ણએ કહી દીધું કે ભાઈ તમે ભજન કરો, ભક્તિ કરો. 18.66, 18મા અધ્યાયનો 66 નંબર શ્લોક ભગવાન.